પોલીસે આ ગુનાના મુખ્ય આરોપી સમીર બલોચની મુંબઈ એરપોર્ટથી ધરપકડ કરી છે. સંજય કોરડિયાને જે ધમકી મળી હતી એ મામલે સૌથી મોટો અને મહત્વપૂર્ણ ખુલાસો થયો છે. ધરપકડ કરતાની સાથે જ એ સમીર બલોચની સામે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી હતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે જુનાગઢથી, કે જ્યાં જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાને જે ધમકી આપવામાં આવી હતી, સંજય કોરડિયા પાસેથી ખંડણી માંગીને જે જાનથી મારી નાખવાની ધમકી આપી તે મામલે સૌથી મોટો ખુલાસો થયો છે. જુનાગઢના ધારાસભ્યને ધમકી આપવાનો એ મામલો, MLA Sanjay કોરડિયાને જે ધમકી મળી હતી એ મામલે સૌથી મોટો અને મહત્વપૂર્ણ ખુલાસો થયો છે. જુનાગઢના ધારાસભ્યને ધમકી આપીને 30 લાખ રૂપિયાની ખંડણીની માંગણી કરી હતી અને હવે આ 30 લાખની ખંડણીના મામલે સૌથી મોટો ખુલાસો થયો છે. પોલીસે આ ગુનાના મુખ્ય આરોપી સમીર બલોચની મુંબઈ એરપોર્ટથી ધરપકડ કરી છે. સમીર બલોચ એ મૂળ ગીર સોમનાથ જિલ્લાનો રહેવાસી છે અને એ જ ગીર સોમનાથ જિલ્લાના રહેવાસી સમીર બલોચની જુનાગઢ પોલીસે મુંબઈ એરપોર્ટ પરથી ધરપકડ કરી છે. ધરપકડ કરતાની સાથે જ એ સમીર બલોચની સામે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી હતી. જો કે આ કેસમાં અગાઉ બે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. મૂળ સમીર બલોચ એ ગીર સોમનાથ જિલ્લાના તાલાળા તાલુકાના ચિત્રાવર ગામનો રહેવાસી છે. મુંબઈ એરપોર્ટ પર તે લુકઆઉટ સર્ક્યુલર એલઓસીના આધારે પકડાયો હતો. ધારાસભ્યને ફોન કરીને ખંડણી માંગ્યા બાદ સોશિયલ મીડિયા પર તેને કોઈ પકડી શકે તેવી તાકાત ન હોવાનું લખીને એક પોસ્ટ શેર કરી હતી. જો કે હવે પોલીસના હાથે ઝડપાતા જ આરોપી સમીર બલોચની એ શાન ઠેકાણે આવી છે. સંજય કોરડિયાને ધમકી આપનાર એ આરોપી સમીર બલોચ, જેમાં તેને અજાણ્યા નંબર ઉપરથી ફોન કરીને કહ્યું હતું કે ગુજરાત પોલીસ મારું કંઈ જ નહીં બગાડી શકે. તેને ધારાસભ્યને હોશિયારી ન કરવાની ચીમકી આપી અને 5 લાખનું આંગળીયું કરવા માટેનું કહ્યું હતું. આ અજાણ્યા નંબરો પરથી સતત વોટ્સઅપ કોલના માધ્યમથી જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાને વારંવાર ધમકીઓ મળતી હતી અને એ ધમકી બાદ સંજય કોરડિયાએ એ કોઈ પણ વાતની એ ઢીલાસ મૂક્યા વગર સીધો જ સંપર્ક જુનાગઢ જિલ્લા પોલીસની ટીમનો કર્યો. પોલીસે આખી આ ઘટના મામલે તત્કાલે કાર્યવાહી શરૂ કરી. પહેલા બે આરોપીની ધરપકડ કરી અને ત્યારબાદ મુખ્ય આરોપી સમીર બલોચની સામે લુકઆઉટ નોટિસ જાહેર કરી હતી, જેના આધારે મુંબઈ એરપોર્ટ પરથી સમીર બલોચની અટકાયત કરવામાં આવી. ત્યારબાદ તેને જુનાગઢ લાવવામાં આવ્યો અને જે આરોપી એ જુનાગઢના ધારાસભ્યની સામે એ હોશિયારી કરતો હતો, કહેતો હતો કે ગુજરાત પોલીસ કંઈ નહીં કરી શકે. આજે એ જ આરોપી ગુજરાત પોલીસના સકંજામાં આવી ચૂક્યો છે અને એ પણ ગણતરીના દિવસોમાં. જો આરોપીની ધરપકડ બાદ જુનાગઢ પોલીસે શું સ્ટેટમેન્ટ આપ્યું એ પહેલા.
ગત તારીખ 29/10/2025ના રોજ જુનાગઢના માનનીય ધારાસભ્ય શ્રી સંજયભાઈ કોરડિયા નાઓને ફેમિલીને ધમકી આપી અને ખંડણીની માંગણી કરેલ હતી, જે બાબતે ગુનો દાખલ કરીને તપાસ અમે કરી રહ્યા હતા, જેમાં આ અગાઉ બે આરોપીને એરેસ્ટ કરવામાં આવેલ હતા. ગઈકાલે આ ગુનાના કામે મુખ્ય આરોપી સમીરભાઈ ગાલિબભાઈ રિંગ બ્લોચ મકરાણી, ઉંમર વર્ષ 28 વાળો, કે જે મૂળ રહે છે જુનાગઢવાળાને બોમ્બેથી એલસીબી દ્વારા પકડી અને અમોને સોંપતા આગળની તપાસ તજવીજ અમે કરી રહ્યા છીએ.
સતત જુનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાને એક બાદ એક ફોન કોલ્સ આવતા હતા. તેમની પાસે પહેલા એ ફોન કોલ્સ કરીને 30 લાખની ખંડણી માંગી હતી, ત્યારબાદ ફરી એક વખત ફોન કોલ કરીને 5 લાખ વધારાના આંગળીયું કરવા માટે કહ્યું. એમ મળીને કુલ 35 લાખ રૂપિયાની ખંડણી માંગી હતી અને જો ખંડણી ન આપે તો ધારાસભ્યને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હોવાની વાત એ સામે આવી હતી. જો કે એ આખી ઘટના મામલે ધારાસભ્ય સંજય કોરડિયાએ તત્કાલ એ પોલીસનો સંપર્ક કર્યો હતો. પોલીસે બે આરોપીની પહેલા ધરપકડ કરી અને ત્યારબાદ હવે મુખ્ય આરોપી સમીર બલોચ, કે જે ગીર સોમનાથના તાલાળા તાલુકાના ચિત્રાવડ ગામનો છે, તેની પણ પોલીસે ધરપકડ કરી છે અને આ કેસની અંદર વધુ તપાસની શરૂઆત કરી છે. શું ધારાસભ્ય સંજય કોરડિયાને આ પ્રકારે ધમકી આપી અને જે રીતે ખંડણી માંગવામાં આવી હતી એ જ પ્રકારે અન્ય કોઈ પાસેથી ખંડણી માંગવામાં આવી છે કે કેમ, સમીર બલોચનો ભૂતકાળ શું છે તેને લઈને પોલીસે તપાસની શરૂઆત કરી છે. અન્ય કોઈ ગુનાઓ સાથે સંડોવાયેલા છે કે કેમ તેને લઈને પણ તપાસની શરૂઆત કરી છે અને વારંવાર વોટ્સઅપ કોલના માધ્યમથી ફોન કરી અને ધારાસભ્યને જે ધમકી આપતા હતા, ઇન્ટરનેશનલ નંબર ક્યાંથી લાવ્યા તેને લઈને પણ તપાસની શરૂઆત કરી.